રામ રામ ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે જે અત્યારે ઉનાળુ પાક તલ, મગ, ચોળીનું વાવેતર થયેલું હોય છે, તો તે એ તમામ પાકોમાં આપણે અત્યારે ચૂસિયા પ્રકારની જીવાત, કુકળ તેમજ ખપેડી છે એ વધુ જોવા મળતી હોય છે. તો તેમાં આપણે એક જ દવાથી સારામાં સારું બધી જીવાતોમાં રિઝલ્ટ આપે એ દવા વિશે વાત કરવાની છે. તેમજ એમાં અત્યારે ઝારા ઈયળનો પણ પ્રશ્ન જોવા મળી રહ્યો છે. તલમાં પણ ઝારા ઈયળનો પ્રશ્ન છે, પછી મગમાં પણ જોવા મળી રહ્યો છે અને ચોળીનો પાક વાવેતર કરેલો હોય ઉનાળુ પાક, તો એમાં પણ અત્યારે ઝારા ઈયળનો પ્રશ્ન છે વધુ ને વધુ જોવા મળી રહ્યો છે. તો એમાં તાત્કાલિક અત્યારે પગલાં ભરવા જોશે તો જ એમાં સારું રિઝલ્ટ મળશે આપણે. અને વહેલી તકે જો દવાનો છંટકાવ કરવામાં આવશે ને તો જ આપણે છોડનો વિકાસ છે એ સારામાં સારો થશે. અને એમાં પણ આપણે જે છોડના વિકાસ, વૃદ્ધિ વિકાસ તેમજ ફાલ ખરતો અટકાવવા માટે જે દવાનો છંટકાવ કરવાનો છે અને એંશીથી નેવું ટકા જેટલું દવાનું રિઝલ્ટ મળે અને આપણો છોડ છે એકદમ તંદુરસ્ત અને સરસ મજાનો વિકાસ કરે એના માટે ટોપ રિઝલ્ટ આપતી જે દવા છે એના વિશે આજના વિડીયોમાં વાત કરવાની છે. તો આ વીડિયો છે ને પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો અને માહિતી સારી લાગે ને તો વિડીયોને એક વખત લાઇક કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો તેમજ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માહિતી જો સારી લાગે ને તો, બાકી તમારે કંઈ જરૂર નથી. જો સારી માહિતી લાગે ને તો જ આ લાઇક કરવાની છે, વિડીયોને શેર કરવાનો છે તેમજ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. અને મારી આ યુટ્યુબ ચેનલમાં તમામ પ્રકારના ખેતીવાડીને લગતા વીડિયો મૂકવામાં આવે છે. આપણી ચેનલ છે એ ફેસબુકમાં પણ એકાઉન્ટ છે, યુટ્યુબમાં પણ એકાઉન્ટ છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ એકાઉન્ટ છે. તો આપણે આ ચેનલને એક વખત જો માહિતી સારી લાગે ને તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલમાં ખેતીવાડીને લગતા તમામ પ્રકારના પાકોની માહિતી આપવામાં આવે છે. તેમજ મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તો હમણાં જ આ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને અવનવી માહિતી છે સૌથી પહેલાં મળે. હવે આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં એમાં આપણે જે ચૂસિયા પ્રકારની જીવાતો જે આવતી હોય છે તમામ પ્રકારની, એના વિશે. તો તમને આ ફોટોમાં જોવા મળી રહી છે મેજર દવા, જે એનો ઉપયોગ કરવાનો છે આપણે. જેમ કે આપણે કુકળ આવતી હોય, થ્રીપ્સ આવતી હોય, પછી લીલી પોપટી છે, સફેદ પોપટી છે, તેમજ આપણે એમાં ખપેડી છે એ પણ જોવા મળતી હોય છે. તેમજ ખેડૂત મિત્રો, અત્યારે સાંજના સમયે આપણે રોડ ઉપર નીકળતા હોઈએ છીએ ત્યારે કેટલી બધી જીવડી ઉડતી હોય છે. એ તમામ પ્રકારની જીવાત છે એ આપણા તલ, મગ અને ઉનાળુ પાક ચોરીનું તેમજ બાજરાનું વાવેતર કરેલું હોય છે તો એના ઉપર બેસતી હોય છે. તો એ તમામ પ્રકારની જીવાત હોય છે એમાં આપણે જે આ મેજર દવા જોવા મળી રહી છે એનો છંટકાવ કરવાનો છે અને સારામાં સારું આનું રિઝલ્ટ પણ મળે છે. અને મેં ખુદ ટ્રાયલ પણ કરેલી છે અને જોરદાર એવું રિઝલ્ટ છે અને બારથી પંદર દિવસ સુધી આ દવાનું રિઝલ્ટ રહેતું હોય છે. અત્યારે બાકી આ જીવાતનો ઉપદ્રવ વધુ જોવા મળતો હોય છે, તો બીજી અન્ય દવાનો પણ છંટકાવ કરેલો છે તો એનું રિઝલ્ટ પણ નથી મળેલું અને આ દવાનો છંટકાવ કર્યાથી આપણે સારું એવું રિઝલ્ટ મળેલું છે. અને આનું પ્રમાણ છે એ આપણે પંદર લીટરના પંપમાં ત્રીસ એમએલ માપ રાખી અને છંટકાવ કરવાથી સારું એવું રિઝલ્ટ મળે છે. અને છોડ જો નાનો હોય બાર પંદર દિવસનો તો આપણે વીઘે બે પંપ કરવાનો અને ત્રીસ પાંત્રીસ દિવસે જો મગ તલમાં આપણે છંટકાવ કરતા હોય તો આપણે એમાં ત્રણથી ચાર પંપ છંટકાવ કરવાના, તો જ આપણે સારામાં સારું રિઝલ્ટ મળશે. અને એના પછી આપણે વાત કરીએ આગળ જે ઝારા ઈયળનો પ્રશ્ન જોવા મળતો હોય છે તો એમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો એના વિશે, તો એમાં આપણે રોગર દવાનો ઉપયોગ કરી શકીએ છીએ જે ઝારા ઈયળ માટે સારામાં સારું રિઝલ્ટ આપતી હોય છે. શરૂઆતમાં આપણે છોડ છે એ પંદર વીસ દિવસનો થયેલો હોય ત્યારે આપણે રોગર દવાનો ઉપયોગ કરવાથી ઝારા ઈયળનું સોએ સો ટકા રિઝલ્ટ મળે છે. અને સોળ ગુઠાના એક વીઘા આપણે બે પંપ છંટકાવ કરવા જોઈએ, જેથી કરીને દવાનું રિઝલ્ટ સારામાં સારું મળે અને ઝારા ઈયળનો નાશ થાય. અને જો આપણે વધુ પડતી ઈયળનો ઉપદ્રવ જોવા મળતો હોય તો આપણે જે આ શૂટર દવા જોવા મળી રહી છે એનો છંટકાવ કરી શકીએ છીએ. એનાથી આપણે ઝારા ઈયળ તેમજ લીલી, કાબરી, લશ્કરી તમામ પ્રકારની જે ઈયળો હોય છે એમાં સોએ સો ટકા રિઝલ્ટ મળશે. અને જો આપણે રોગર દવાનો છંટકાવ કરતા હોય તો એનું પ્રમાણ છે એ ત્રીસ એમએલ માપ રાખીને છંટકાવ કરવો અને જો શૂટર દવાનો છંટકાવ કરવો હોય તો મારા ખેડૂત મિત્રો તો એનું પ્રમાણ છે પંદર લીટરના પંપમાં પચીસ એમએલ માપ રાખીને છંટકાવ કરવો. અને એના પછી હવે આપણે આગળ વાત કરીએ તો તલ, મગ અને જે ચોરીમાં સુકારાના પ્રશ્નો જોવા મળતા હોય છે વીસ પચીસ દિવસે, તો એમાં આપણે કઈ દવાનો ઉપયોગ કરવાનો છે તો એના વિશે વાત કરીએ. હવે એમાં આપણે સાફ પાવડરનો ઉપયોગ કરવાનો છે, જે આપણે સુકારામાં સારું એવું રિઝલ્ટ મળશે. જે જમીનની ફૂગને લીધે જે સુકારો આવતો હોય છે તો એના માટે આપણે આ યુપીએલ કંપનીનું સાફ છે એનો છંટકાવ કરવાનો છે. જો મૂળનો સુકારો હોય તો આપણે પાણી સાથે પાવવાનું અને જો ઉપરથી લીલો સુકારો હોય તો આપણે આ સાફ પાવડરનો છંટકાવ કરવાનો છે. અને આનું પ્રમાણ છે પંદર લીટરના પંપમાં પચાસ ગ્રામ માપ રાખી અને છંટકાવ કરવાનો છે, જેથી કરીને આપણો સુકારો છે ને એ આગળ વધતો અટકી જશે. અને જો આને પાણી સાથે પાવવું હોય તો પણ એનું પ્રમાણ છે પચાસ ગ્રામ માપ રાખી પંદર લીટરની ટાંકીમાં પાણી સાથે પાવાથી સો સો ટકા રિઝલ્ટ મળશે અને સુકારો છે એ પણ આપણે આગળ વધતો અટકી જશે. તેમજ હવે ખેડૂત મિત્રો આપણે આગળ વાત કરીએ તો આપણે છોડના વૃદ્ધિ વિકાસ તેમજ ફાલ ફૂલ સમયે જે ફાલ બંધાતો હોય એ અવસ્થાએ ફાલ ખરવાની સમસ્યા છે વધુ જોવા મળતી હોય છે, તો એમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો એના વિશે વાત કરીએ. ખેડૂત મિત્રો, ફાલ ફૂલ સમયે આપણે બ્લેક અમૃત જે આવે છે એનો ઉપયોગ કરવાનો છે અને બ્લેક અમૃત છે તમામ પ્રકારના પાકોમાં આપણે છંટકાવ પણ કરી શકીએ છીએ અને પિયત સમયે પાણી સાથે પણ આપી શકીએ છીએ. હવે આનો છંટકાવ છે એ આપણે પંદર લીટરના પંપમાં પચાસ એમએલ માપ રાખી અને છંટકાવ કરવાનો છે, જેથી કરીને આપણો છોડનો છે વિકાસ સારામાં સારો થાય છે, તેમજ ફૂલ છે એ બંધાતા હોય છે તો ફૂલ ખરતા પણ અટકી જાય છે અને ફૂલ છે વધુમાં વધુ ઉઘડે છે, તેમજ આપણે છોડનો વિકાસ છે એ પણ સારામાં સારો થાય છે. તો આજના વિડીયોમાં આ માહિતી આપવામાં આવી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવશો. અને આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તો હમણાં જ આ ચેનલને લાઇક કરી દો, શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારો વીડિયો ધ્યાનથી સાંભળી દિલથી આભાર.